હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠામાં પણ વરસાદ યથાવત છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ બનાસકાંઠા નદી બે કાંઠે વહેતી થઈ છે. બનાસ નદી બંને કાંઠે વહેતી થતાં દાંતીવાડા ડેમ બાસઠ ટકા ભરાયો. જિલ્લામાં સૌથી વધુ વરસાદ લાખણી સવા ચાર ઇંચ અને પાલનપુરમાં ચાર ઇંચ વરસાદ થયો છે. જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા એસડીઆરએફની બે ટીમો સ્ટેન્ડ બાય રખાઈ છે. કોઈપણ આપત્તિના સમયે એસડીઆરએફ ટીમની લેવાશે મદદ. ધાનેરાની રેલ નદીમાં સાતમી વાર આવ્યા નવા નીર. ઉપરવાસમાં વરસાદના કારણે નદીમાં આવ્યું પાણી. નદીમાં વારંવાર પાણી આવતા ખેતીમાં થશે મોટો ફાયદો. કેનાલની માંગ વચ્ચે કુદરત ધાનેરાના ખેડૂતો પર મહેરબાન. ધાનેરાની રેલ નદીના વહેણમાં લોકો નહાવા ઉમટ્યા હતા. ધાનેરામાં મોડી રાત્રે રેલ નદીમાં આવ્યા નવા નીર. રેલ નદીના કારણે અનેક ગામના તળાવ ભરાયા. બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ અંબાજી ખાતે આજે ધોધમાર વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદની અસર અંબાજી અને આજુબાજુના વિસ્તારોમાં જોવા મળી રહી છે. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન આવેલા આ વરસાદે ભક્તોની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે. વહેલી સવારથી શરૂ થયેલો વરસાદ બપોર બાદ વધુ તીવ્ર બન્યો હતો. સમગ્ર વિસ્તારમાં પાણી ભરાઈ જતા નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અંબાજી પોલીસ સ્ટેશન પાસેનો હાઈવે માર્ગ બેટમાં ફેરવાઈ ગયો છે. વાહનો પાણીમાં બંધ પડી જતા લોકોને ધક્કા મારીને વાહન કાઢવાની ફરજ પડી છે. મહામેળામાં લાગેલા હંગામી સ્ટોલ્સમાં પણ પાણી ઘૂસી ગયા છે. બનાસકાંઠા હવામાન વિભાગની આગાહીને લઈને પાલનપુર ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ. કાણોદરમાં જૈનબિયા પાર્ક સોસાયટીના ઘરમાં ઘૂસ્યા પાણી. કાણોદરમાં વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. વરસાદી પાણી જાહેર માર્ગો પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ અટવાયા છે. પ્રાથમિક શાળા અને ઘરોમાં પાણી ઘૂસતા સ્થાનિક લોકો મુકાયા મુશ્કેલીમાં. બનાસકાંઠા પાલનપુરમાં ટેલિફોન એક્સચેન્જથી વિજેશ્વર કોલોની જવાનો માર્ગ પાણીમાં ગરકાવ. બંને તરફથી આવતા વાહનો પાણીના કારણે અટવાયા. હવામાન વિભાગની આગાહી બાદ પાલનપુરમાં સતત વરસી રહ્યો છે વરસાદ. હજુ પણ પાલનપુરમાં અતિભારે વરસાદ થવાની હવામાન વિભાગની છે આગાહી. નગરપાલિકા દ્વારા પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે રોડ પર પાણી ભરાવતા વાહન ચાલકોને હાલાકી. નગરપાલિકાની ટીમ ઘટના સ્થળે આવી પાણી નિકાલ કરવાની તજવીજ હાથ ધરી છે.